સુરત જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે નદીઓમાં ઘોડાપુરની સ્થિતિ જિલ્લાની મોટા ભાગની નદીઓ બે કાંઠે ગણેશ વિસર્જન દરમિયાન નદીમાં ગણપતિ વિસર્જન

પોલીસે નદીને બદલે કૃત્રિમ તળાવમાં ગણેશ વિસર્જન કરવા અપીલ કરી મહત્વનું છે કે હવામાન વિભાગે પણ હજુ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે નદીઓના જળસ્તરમાં હજુ પણ વધારો થઈ શકે છે જોકે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા જિલ્લા પોલીસ સજ્જ છે ગઈકાલથી જ સુરત જિલ્લામાં અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે જેના કારણે ઘણી બધી જગ્યાએ પાણી ભરાયેલા છે નદીઓમાં પૂર આવેલા છે ઘણા ગ્રામ્ય રસ્તાઓ છે કે જેની ઉપરથી નદીના પાણી જઈ રહ્યા છે તો અમુક અમુક જગ્યાએ ગ્રામ્યના રસ્તાઓ છે એ બંધ કરાવવામાં આવેલા છે આજે ઈદ મિલાદનો તહેવાર છે આવતીકાલે ગણેશ વિસર્જન છે પોલીસ તરફથી ખૂબ સારો બંદોબસ્ત બધી જગ્યાએ રાખ્યો રાખવામાં આવ્યો છે પરંતુ અમે નાગરિકોને અપીલ કરીએ છીએ કે ભારે વરસાદના કારણે અને હજી પણ બે દિવસ ખૂબ ભારે વરસાદ પડવાનો છે એવી આગાહી છે તો નાગરિકોને વિનંતી કરીએ છીએ કે પોતે સલામત રીતે પોતાના કામ ધંધા રોજગાર ઉપર જાય અને પોતાના ઘરની અંદર રહે બિનજરૂરી રીતે નદી કિનારા ઉપર કે નદીની અંદર પ્રવેશ ન કરે પોતાના વાહનો છે જ્યારે રસ્તો બંધ કરવામાં આવ્યો અને પોલીસ દ્વારા યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યો જ્યારે ના પાડવામાં આવે ત્યારે એ રસ્તા ઉપરથી પસાર ન થાય જેના કારણે કોઈ દુર્ઘટના ન ઘટે